VIDHYASETU IAS platform ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે આધુનિક ભારતના ઇતિહાસને યુપીએસસી જીપીએસસીના સિલેબસને પ્રી ઓર મેન્સ માટે કેવી રીતે કવર કરી શકાય એના વિશે જાણશું. સૌપ્રથમ પહેલો ટોપિક છે યુરોપિયનનું આગમન. તેમાં પોર્ટુગીઝ, ડચ, ડેનિશ, અંગ્રેજ, ફ્રાન્સીસી આ બધા યુરોપીય શક્તિઓ ભારતની અંદર આગમન કરે, આંતરિક સંઘર્ષ થાય. આંતરિક સંઘર્ષ થાય જ્યારે અંગ્રેજો ડચને વેડારાના યુદ્ધમાં હટાવી દે અને ફ્રાન્સીસીઓને કર્ણાટકના યુદ્ધમાં છેલ્લે વાંડીવાસની લડાઈમાં પરાજય આપે. તો આપણે એ જાણવું જરૂરી છે કે ફ્રાન્સીસીઓની પરાજયના કારણો કયા છે, જ્યારે અંગ્રેજ સર્વોચ્ચ શક્તિ તરીકે ઉભરી આવે તો એના માટેના મુખ્ય કયા પરિબળો હતા. તો ટોપિક નંબર વન આવી રીતે આપણે કવર કરી શકાય. હવે ટોપિક નંબર ટુ, ભારતમાં બ્રિટિશ વિસ્તાર. જ્યારે અંગ્રેજ સર્વોચ્ચ સત્તા તરીકે ઉભરી આવ્યું તો ભારતની અંદર ક્રમિક રીતે કેવી રીતે બંગાળ ઉપર નિયંત્રણ કરીને અન્ય ક્ષેત્રો પર વિસ્તાર કરે એને ડિટેલમાં જાણીએ અને બ્રિટિશ વિસ્તાર જાણી શકાય. જેમ કે પેલા બંગાળમાં પ્લાસી અને બક્સરનું યુદ્ધ, તો મૈસૂર સાથે ચાર યુદ્ધો, મરાઠા સાથે ત્રણ, એ રીતના સિંધ, પંજાબ, અવધ પર વિસ્તાર કરીને બ્રિટિશ રાજની સ્થાપના કરે છે. ટોપિક નંબર ત્રણ, બ્રિટિશ વહીવટી માળખું અને નીતિ. હવે જ્યારે સંપૂર્ણ ભારત ઉપર નિયંત્રણ કરી લે તો ત્યાં વહીવટી નીતિ, સામાજિક નીતિ, આર્થિક નીતિઓ, આ ચાર નીતિઓ અપનાવે તો જ કંટ્રોલ કરી શકે આટલા મોટું સામ્રાજ્ય ઉપર. તો સૌથી પહેલા દ્વૈત શાસનની સ્થાપના ક્લાઇવ દ્વારા જે બંગાળમાં કરવાનું એના વિશે ભણવાનું. આવી જ રીતે વેલેસ્લી દ્વારા સહાયક સંધિ પ્રણાલી, ડેલહાઉસીની નીતિઓ, એમાં જે ખાલસા નીતિ ખાસ અલગથી ભણવાની આપણે. દેશી રિયાસતો પ્રત્યે કેવી નીતિઓ અપનાવી છે અંગ્રેજો, ઘેરાની નીતિ, અધીનસ્થની નીતિઓ. આવી જ રીતે સિવિલ સેવા, ન્યાયિક વ્યવસ્થા અને પોલીસ સેવાનું ગઠન કરીને વહીવટી માળખું ઊભું કર્યું. ત્યારે આખા વહીવટી માળખા હેઠળ એક વિચારધારા છે ઉપયોગિતાવાદ, જેના હેઠળ કેવી રીતે અંગ્રેજો, ખાસ કરીને વિલિયમ બેન્ટિંક, ઔપનિવેશિક હિતોને પ્રમુખતા આપતા હતા. ટોપિક નંબર ચાર, બ્રિટિશ આર્થિક નીતિઓ. એમાં વહીવટી નીતિઓ ભણ્યા પછી આર્થિક નીતિઓ. આર્થિક નીતિઓ ભણતા પહેલા છે ને આપણે એક ઉપનિવેશવાદનો કન્સેપ્ટ ભણવો જરૂરી છે અને તેના ક્રમિક ચરણો જે આગળની સ્લાઇડમાં આપણે જોશું. આર્થિક નીતિઓમાં સૌથી પહેલા તો જમીન મહેસૂલ નીતિઓ અપનાવે, જે કૃષિનું વાણિજ્યકરણ, ઔદ્યોગિક નીતિ, રેલવેનો વિકાસ, અકાળની નીતિ, ધનની નિકાસી. આ બધા ટોપિક આર્થિક નીતિઓ હેઠળ ભણવામાં આવે ત્યારે આર્થિક નીતિ કમ્પ્લીટ થાય. બીજી બાજુ આ બધા મેઇન્સ માટે કીવર્ડ તરીકે યુઝ કરી શકાય. આર્થિક નીતિઓમાં આપણે ઉપનિવેશવાદ મેં તમને કીધું આગળ સ્લાઇડમાં છે, તો ઉપનિવેશવાદને ત્રણ ચરણમાં વહેંચવાનું. પેલું વેપારિક મૂડીવાદ સત્તરસો સત્તાવનથી અઢારસો તેર, બીજું છે ઔદ્યોગિક મૂડીવાદ અઢારસો તેરથી અઢારસો અઠ્ઠાવન સુધી, ત્રીજું અઢારસો અઠ્ઠાવન પછી વિત્તીય મૂડીવાદ. તેમાં વેપારિક મૂડીવાદ એટલે ધ્યાન રાખવાનું કે જ્યારે પ્લાસીના યુદ્ધ બંગાળ ઉપર નિયંત્રણની શરૂઆત કરે છે ને સત્તરસો સત્તાવનથી અઢારસો તેર સુધી, અંગ્રેજો દ્વારા છે ને વિલય ને વિસ્તારની નીતિ નહોતા અપનાવતા, જરૂર પડે તો જ યુદ્ધ કરતા હતા. ખાલી ઘેરાની નીતિ અપનાવે કે ભાઈ આપણા આર્થિક હિતોને નુકસાન ન પહોંચવું દે. એટલે એમનો મુખ્ય એક જ ધ્યેય હતો કે વેપારિક એકાધિકાર બની રહે અને ઇન્વેસ્ટમેન્ટ દ્વારા આર્થિક નફો મેળવવો. તો બીજી બાજુ સામાજિક ક્ષેત્રે શું કરે, હસ્તક્ષેપ કરવા બી નહોતા માંગતા. તો આવી જ રીતે જ્યારે અઢારસો તેરમાં ઔદ્યોગિક ઇંગ્લેન્ડમાં ઔદ્યોગિકરણ થાય છે ત્યાં તેના કારણે તેમની નીતિઓમાં પરિવર્તન આવે છે એ જોવાનું આપણે. તો સૌથી પહેલા તો રાજનીતિક સ્તરે વિલય વિસ્તારની નીતિ અપનાવે. એનું પાછળ બેકગ્રાઉન્ડ એ છે કે ઇંગ્લેન્ડમાં ઔદ્યોગિક ક્રાંતિ થાય તો નિર્મિત વસ્તુઓના બજાર બજારની જરૂર પડે, બજાર માટે વિલય વિસ્તાર કરવો જરૂરી હતો. આવી જ રીતે સામાજિક ક્ષેત્રમાં શું હસ્તક્ષેપની નીતિ અપનાવે અને એવો વર્ગ તૈયાર કરે કે જે બ્રિટિશ નિર્મિત વસ્તુઓનો ઉપભોક્તાવાદી બને. બીજું આર્થિક ક્ષેત્રે શું કરે, મુક્ત વેપારની નીતિ અપનાવે. મુક્ત વેપારની નીતિ અપનાવે તેમાં શું કરે, કંપનીના વેપારિક એકાધિકાર જે આપવામાં આવેલો હતો સત્તરસો સત્તાવનમાં બ્રિટિશ ક્રાઉન દ્વારા એ સમાપ્ત થાય છે અને અન્ય બ્રિટિશરો માટે પણ ભારતમાં વેપાર કરવા માટેના દરવાજા ખુલી જાય છે. એટલે આપણે આગળ ડિટેલમાં અઢારસો તેરનો એક્ટ છે ને એમાં જોવાનું કે ચા અને ચીન સિવાયના વેપારમાં એમ. હવે હવે ત્રીજું ચરણ છે વિત્તીય મૂડીવાદ. જ્યારે ઔદ્યોગિક મૂડીવાદના ચરણમાં જે મૂડી એકત્રિત થઈ હોય એ હવે ઇન્વેસ્ટમેન્ટ કેમ કરીને પ્રોફિટ કમાવો, એટલે સેવા ક્ષેત્રનો વિકાસ કરે, બેન્કિંગ, રેલવે, વીમા આવી રીતે. હવે અહીંયા રાજનીતિ રાજનીતિક ક્ષેત્રે વિલય વિસ્તાર નહીં અપનાવે અને સામાજિક ક્ષેત્રે હસ્તક્ષેપ નહીં કરે. અને ડિટેલમાં એક વીડિયો બનાવીશ ઉપનિવેશવાદ અને તેના ચરણને લઈને, જેથી કોન્સેપ્ટ ક્લિયર સારો થઈ શકે. ટોપિક નંબર ફાઈવ, બ્રિટિશ સામાજિક સાંસ્કૃતિક નીતિઓ. આગળ ઉપનિવેશવાદના ચરણ અનુસાર જ આના વિકાસના ચરણ જોવાના આવે. પછી સમાજ સુધાર કાયદાઓ જેમ કે સતી પ્રથા નિરોધક કાયદો, અને વિધવા પુનઃ વિવાહ કાયદો. આ બધા અન્ય ઘણા કાયદાઓ બનાવ્યા, જેથી ભારતીય સમાજમાં તેમને હસ્તક્ષેપ કરવાનું ચાલુ કર્યું. સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રી હોય કે મેઇન્સ માટે બ્રિટિશ શિક્ષણ નીતિ, જેના પડઘા આજની શિક્ષણ નીતિમાં પણ જોઈ શકાય છે. જોશું આપણે શિક્ષણ નીતિ જ્યારે હું ટોપિક આપણે એક વીડિયો અલગથી બનાવીશ હું. પછી પ્રેસની નીતિ હોય કે ઈસાઈ મિશનરીઓની કેવી રીતે ભૂમિકા રહી છે કે આપણા સમાજમાં સામાજિક સાંસ્કૃતિક નીતિમાં ની ભૂમિકા જોવા. આવી જ રીતે ટોપિક નંબર સિક્સ, જ્યારે સામાજિક, આર્થિક, રાજકીય રીતે હસ્તક્ષેપ કરવામાં આવે તો જનજાતિઓનો વિદ્રોહ થાય, ખેડૂતોનો વિદ્રોહ થાય અને સમગ્ર ઉત્તર ભારતના જેટલા બી રાજવંશો હતા એમનો વિદ્રોહ થાય. સંથાલ વિદ્રોહ તરીકે વિવિધ ક્ષેત્રોમાં થયેલા આદિવાસી વિદ્રોહ કે જનજાતીય વિદ્રોહને કવર કરવાના, એટલે જનજાતીય વિદ્રોહ ટોપિક થઈ જાય. આવી રીતે વિવિધ ખેડૂતો વિદ્રોહને બે ચરણમાં કવર કરવાના. પેલા ખેડૂતો આંદોલનનો જે ઉદ્દેશ્ય હતો ને એ નાનો હતો, જ્યારે અહીંયા રાષ્ટ્રવાદી ઉદ્દેશ્ય સાથે હોય છે, બરાબર. અઢારસો સત્તાવનનો વિદ્રોહ મેઇન્સ માટે હોય કે પ્રી માટે, બંને માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એને ડિટેલમાં આખું ભણવાનું ખાસ સ્પેસિફિક કરેલું છે. હવે આવી જ રીતે સામાજિક ધાર્મિક સુધાર આંદોલન, જ્યારે જોઈએ કે જમીનદારને સંરક્ષણ અને શિક્ષા નીતિ, અંગ્રેજો દ્વારા જમીનદારને સંરક્ષણ અને શિક્ષા નીતિ દ્વારા એક મધ્યમ વર્ગ તૈયાર થાય છે, શિક્ષિત બને, શિક્ષિત થઈ પોતાના સમાજ અને ધર્મમાં સુધાર કરવા માટે આંદોલન કરે છે. તો એના માટે આપણે ઉદયના કારણો જાણવાના અને મુખ્ય સુધારકો જેમ કે રાજા રામમોહન રાય, સ્વામી વિવેકાનંદ, દયાનંદ સરસ્વતી અને એના એના દ્વારા સ્થાપેલા સંગઠનો, પછી વહાબી આંદોલન, ફરાજી આંદોલન, એના વિશે ડિટેલમાં જાણવા. આ ટોપિક પ્રી ઓર મેઇન્સ માટે ખૂબ ઉપયોગી છે, ઇમ્પોર્ટન્ટ છે. હવે છે ખાસ સિલેબસમાં નોટ કરેલો છે રાષ્ટ્રીય આંદોલન. રાષ્ટ્રીય આંદોલન માટે સૌપ્રથમ બેકગ્રાઉન્ડ તરીકે રાષ્ટ્રવાદનો ઉદ્ભવ યા એના માટે જવાબદાર પરિબળો એના વિશે જાણવું જરૂરી છે. રાષ્ટ્રવાદ આવે તો કોંગ્રેસની સ્થાપના, એના માટે બે બે મત છે, તડિત ચાલિત અને સેફ્ટી વાલ્વ, આ જાણવાનું. જ્યારે કોંગ્રેસની સ્થાપના થાય ત્યારે કોંગ્રેસના હેઠળ રાષ્ટ્ર રાષ્ટ્રીય આંદોલન છે ને વિવિધ વિચારધારા હેઠળ ચાલે. સૌપ્રથમ ઉદારવાદી, ઉગ્રવાદી, ક્રાંતિકારી, ગાંધીવાદી, સામાજિક. આ વિચારધારા ભણીએ તો આખું રાષ્ટ્રીય આંદોલન આપણું કવર થઈ જાય. છેલ્લે વિભાજન કેમ થાય, શું કામ થાય, કેમ સ્વીકાર્યું, એના વિશે.
આઝાદ થઈ ગયો દેશ, તો હવે દેશ તો આઝાદ થઈ ગયો, પણ એમાં સંવિધાનિક વિકાસ કેવી રીતે જોવા મળે છે? તો એ એકાએક એક દિવસમાં નહીં થઈ ગયો. રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો ને તોતેરથી સ્ટાર્ટ થાય છે, ઓગણીસો પાંત્રીસના એક્ટ અને ઓગણીસો સુડતાલીસના એક્ટ, વિવિધ બ્રિટિશ સરકાર દ્વારા બનાવેલા કાયદાઓ દ્વારા ક્રમિક રીતે સંવિધાનિક વિકાસ થાય, તે અલગથી એક આખો ટોપિક છે, જે પ્રી માટે મોસ્ટ આઈએમપી, યુપીએસસી બી યુપીએસસી હોય કે જીપીએસસી. પછી સ્વતંત્રતા ભારત એકીકરણમાં સરદાર પટેલની ભૂમિકા હોય, ભૂદાન આંદોલન હોય, શિક્ષણ નીતિ હોય, પછી કૃષિનો વિકાસ, જમીન સુધારા, પછી વિજ્ઞાનમાં નીતિ, પછી પરમાણુ નીતિ, હવે વિવિધ છૂટાછવાયા ટોપિક છે, પણ એટલું ઇમ્પોર્ટન્ટ નથી. આવી રીતે દસ ટોપિકની અંદર પેટા ડિવાઈડ કરીને આપણે આધુનિક ભારતનો ઇતિહાસ કવર કરી શકાય છે. હવે મિત્રો, આ તો થઈ આધુનિક ભારતના ઇતિહાસની, જે ખાલી કેવી રીતે કવર કરવો એના માટેનો વીડિયો છે. આગળ આપણે એન્શિયન્ટ હિસ્ટ્રી, મેડિવલ હિસ્ટ્રી ને બી કવર કરશું અને ઇમ્પોર્ટન્ટ ટોપિક છે ને એનો ડિટેલમાં છે ને ડિટેલમાં વીડિયો લઈને આ ચેનલ ઉપર આવવાનું, જેનાથી આવનારી જીપીએસસી હોય, એસટીઆઈ હોય કે યુપીએસસી હોય, કામ લાગી શકે. અને અને હવે આપણે અહીંયા વિરામ લેશું. Thank you. Vidyasetu I A S પ્લેટફોર્મને subscribe કરો અને શેર કરો. Okay, thank you.